રાધનપુરમાં રબારી સમાજ શૈક્ષણિક સંકુલમાં સમાજ અર્પણ સમારોહ યોજાયો. રાધનપુરમાં રબારી સમાજ શૈક્ષણિક સંકુલમાં સમાજ અર્પણ સમારોહ યોજાયો. દેશી ગાયના ઝરણની પહેલી ડેરી રાધનપુરમાં શરૂ કરી છે, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ કહ્યું. રાધનપુર ખાતે શ્રી દુધરેજ વટવાળા સંસ્કારધામ ટ્રસ્ટ સંચાલિત રબારી સમાજ શૈક્ષણિક સંકુલમાં આજે ભવ્ય સમાજ અર્પણ સમારોહ યોજાયો. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તથા મહંત કનીરામ દાસજી મહારાજની આગેવાનીમાં રબારી સમાજના સર્વાંગી વિકાસ, શિક્ષણ ક્ષેત્રની પ્રગતિ, સંસ્કાર સંવર્ધન જેવા હેતુઓને ધ્યાનમાં રાખી આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની શરૂઆત મહંત શ્રી કનીરામ બાપુ અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે રબારી સમાજ શિક્ષણ સંકુલના લોકાર્પણથી કરવામાં આવી. ત્યારબાદ દીપ પ્રજ્વલિત કરી કાર્યક્રમને સકારાત્મક શરૂઆત આપવામાં આવી. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પોતાના જીવનના સંસ્મરણો વ્યક્ત કરતા જણાવ્યું, રબારી માલધારી સમાજે ગોસંવર્ધન અને પરંપરાગત મૂલ્યોનું જતન કરી સમાજને વિશેષ ઓળખ અપાવી છે. તેમણે ગૌશાળાના અને દેશી ગાયના સંવર્ધન અંગે ચર્ચા કરતા જણાવ્યું કે ભારત વર્ષમાં દેશી ગાયના ઝરણની પહેલી ડેરી રાધનપુરમાં શરૂ કરી છે. આ વર્ષે આ કાર્યને વધુ વિસ્તૃત કરી આગળ લઈ જવાનું છે. મહંત શ્રી કનીરામ દાસજી મહારાજ જણાવ્યું, શિક્ષણ, સંસ્કાર અને શિસ્તના આધારે સમાજના દીકરા દીકરીઓને આગળ વધારવાનું પવિત્ર કાર્ય સંસ્થાના માધ્યમથી સતત કરવામાં આવે છે. લાઇબ્રેરીમાં સેવા આપતા યુવાનો તથા તેમના માતા પિતાને તેમણે અભિનંદન પાઠવ્યા. કાર્યક્રમ દરમિયાન સમાજના વરિષ્ઠ આગેવાનો, મહાનુભાવો દ્વારા યુવાનોને ઉચ્ચ શિક્ષણ, રાષ્ટ્રભાવના, નૈતિક મૂલ્યો અને સમાજ પ્રત્યેની જવાબદારીઓ સાથે જીવનમાં આગળ વધવા માટે પ્રેરણા આપવામાં આવી. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પદ્મશ્રી માલજીભાઈ દેસાઈ, એપીએમસી ચેરમેન ગોવાભાઈ દેસાઈ, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, રઘુભાઈ દેસાઈ સહિતના આગેવાનો સમાજના જોવા મળ્યા. યુવાનો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
આપણી દેશી ગૌ માતાનું દૂધ માટે જે બાકી જગ્યાએ જે જે પૈસા મળતા હોય એના કરતાં હું લીટરે કેટલા પાંચ રૂપિયા વધારાના આપી શકું એનું કામ મેં ચાલુ કરી દીધું. આજકાલથી નહીં, લગભગ પાંચ વર્ષ. અને ખાલી ગાય માટે નહીં, ગૌ માતા માટેના દૂધનું નહીં, એનું ઝરણ લઉં અને ઝરણના લીટરે બાર અરે પાંચ રૂપિયા આલું અને બાર લીટર ઝરણ મળે અને એના સાઠ રૂપિયા રોજના આપવાનું કામ અહીંયા મારા માલધારીઓની વચ્ચે ચાલુ કરી દીધું છે. અહીંયા લેવાય છે. શેના દૂધના પચાસ રૂપિયા મળે તો બરાબર છે, ઝરણના. અને એવા ઝેરાવાળા અહીંયા આગળ હાજર છે. ગાડી ત્યાં જાય છે, ઘરે ત્યાં ઝરણ ભેગું કરી રાખે છે અને ઝરણનું ટેસ્ટિંગ એ ત્યાં થાય છે અને ઝરણ વેચાતું લઈને એના પૈસા આપવાનું કામ એ હું એટલા માટે કરું છું કે એમણે તપ કર્યું હતું. તપ, એમણે વળવળા પગે તપ કર્યું છે ગૌ માતાને બચાવવાનું, અને એટલા માટે આ નવો ઇતિહાસ આપણે કરી રહ્યા છીએ. અને પહેલી ડેરી ભારત વર્ષની અંદર દૂધની તો હોય પણ દેશી ગૌ માતાના ઝરણની ડેરી એ આપણા રાધનપુરના આંગણે આપણે ચાલુ કરી શક્યા છીએ. એ વડવાળા દેવની કૃપા છે, કણીરામ બાપુના આશીર્વાદ છે કે આ કામ આપણે કરી શક્યા છીએ. હજુ આ કામને આપણે ઘણું આગળ લઈ જવું છે. અમારી સમાજ અહીંયા બેઠો છે, માલધારી સમાજ છે કે જેણે ગાય માતાને બચાવી છે. હળવાના પગે હેડતા હેડતા મારી ગાય ભૂખી ના રહે એના માટે ઝેરા ભેગો એ રાતે વરહાદની અંદર પણ ખુલ્લામાં પડ્યો રહ્યો હોય અને શિયાળો હોય કે ઉનાળાનો બળબડતો હોય તો આકડાના પત્તા બાંધી નાખ્યા હોય ગાભો રાખીને, પણ એને ગાય માતાને ભૂખી નથી રાખી. એ અહીં કરે નહીં, એ નેડમાં પણ લઈ જાય, એ બનીમાં પણ લઈ જાય અને ત્યાં જઈ જઈને પણ ગૌ માતાને બચાવી રાખી છે, ચારી તૈયાર કરી છે, એવડું યોગદાન આપ્યું છે. એટલે આજે બ્રીડિંગ માટેનું કામની વાતો જે તમે બધા આપણે ચારે બાજુથી કરીએ છીએ, પરંતુ એનો સાચો શ્રેય જો હોય તો મારા એ ગવાતીનો છે કે જેણે રાત દાડો અળવાના પગે આ મહેનત કરીને કામ કર્યું.
કનીરામ બાપુની વર્ષોથી સપનું હતું, આજે સપનું સાકાર થયું અને રબારી સમાજ રાધનપુરને એક મોટું સંકુલ છાત્રાલય બન્યું અને આજે આ લોકાર્પણનો અમારો આ પ્રોગ્રામ થયો છે, જેથી અમારા દીકરા દીકરીઓને ભણવાની ખૂબ મોટી વ્યવસ્થાઓ થઈ. એના સાથે અમારા ટ્રસ્ટી મંડળના અને જે અમારા શ્રેષ્ઠીઓ હતા એ બધાએ ખૂબ મહેનત કરી અને આ સંકુલમાં બધાએ મદદ કરી. અમારા યુવાનોએ ખૂબ રાત દિવસ મજૂરી કરી, બહેનોએ સહકાર આપ્યો, સમાજના આગેવાનોએ સહકાર આપ્યો અને બીજા સમાજના પણ જે લોકો અહીંયા આવ્યા એમને પણ એમનો સહકાર આપ્યો. સરકારમાં હતા એ લોકોએ સરકારની મદદની ખાતરી આપી. અમારે એકથી આઠ ધોરણનું અમારું ગ્રાન્ટેબલ હતું અને આઠથી બાર ધોરણ માટેની એક ગ્રાન્ટેબલ શાળા વજીરખાનજીની એક ચલાવતા હતા પાટણમાં, એ સંસ્થા અમે લેવાનું નક્કી કર્યું. એના માટે પણ શંકરભાઈ, અમારા સરતનભાઈ અને ભાઈ અમારા મહાદેવભાઈને બધાને જવાબદારી આપી છે કે સરકારમાં એ બી થોડું ઘણું અમને તકલીફ છે દૂર કરી આપશે અને સો ટકા અમારી આ સંસ્થાને એકથી બાર ધોરણ વ્યવસ્થિત મળી રહેશે, જેથી અમારા વિદ્યાર્થીઓને આજુબાજુમાં ક્યાંય રખડવું નહીં પડે. અમે એવું ઈચ્છીએ છીએ કે રાધનપુરમાં એક કોલેજ પણ અમને મંજૂરી મળી જાય તો આગળ જતા અમારા સમાજની બધી જ વ્યવસ્થાઓ અમે સંભાળીશું.
શૈક્ષણિક સાથે સમાજના કેટલાક કુરિવાજો માલજીભાઈ જે કર્યું એ સમાજને સંદેશ સારો આપ્યો છે.
અમારા કુરિવાજો જે પણ છે ઘણા બધા પહેલા કરતા ઓછા થયા છે અને અમારા સંતો અને અમારા સજનામાજના આગેવાનો ખૂબ જાગૃત છે અને બધા જ આગેવાનો ભેગા થઈને એની ચિંતન કરી રહ્યા છે, મંથન કરી રહ્યા છે, નવા નવા સુધારા કરી રહ્યા છે. સમાજના લગ્નના અને મરણના જે ખર્ચા હતા એ પણ ઓછા થયા છે અને હજુ પણ એમાં ઓછા કરવા અને સમાજના જે પણ પૈસા બચે એ શિક્ષણ પાછળ વાપરવા અને શિક્ષણના મંદિરો બનાવવા એમાં આજે અમે બધાએ નક્કી કર્યું છે.